હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે સોમવાર, તારીખ છે 28/4/2025. તો આજે શું આપણે સફેદ ડુંગળીના બજાર ભાવ છે તો જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે મારા ભાઈ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશનને ઓલ પર પ્રેસ દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે જ્યારે પણ વિડીયો મૂકે છે ત્યારે તમારા મોબાઈલમાં સૌથી પહેલાં નોટિફિકેશન આવે છે અને તમે વિડીયો જોવાનો લાભ લઈ શકશો. તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, બરોબર? ચાલો આપણે આજના શું બજાર ભાવ છે જોવા જઈ રહ્યા છે.
હાલો હાલો 317. હાલો હાલો
કો થેલી છે ભાઈ? હાલો ખૂટોડા.
162, 63, 64, 65 બોલું તમારે 61 રૂપિયા 161 61 62 63 64 65 65 66 67 68 68 69 169 170 થઈ ગયા.
સારું છે ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
71 72 72 72 ને ત્રણ વાર એમ
287.
40 41 42 43 44 43 144 45 46.
હાલો હાલો, સારું છે. હાલો હાલો
49 50 51 52 53 54 55 56 57 58 58 59 60 61 61 ને 62 63 65 65 ને રાજધાની.
હાલો હાલો, સારું છે. હાલો હાલો, સારું સારું, કોરું છે.
તમે મહેંદી ત્રણ વાર બોલી જાઓ, તમે શું કામ પછી હાકો છો?
નો આપું, ક્યાંય નો આપું. એકો એક એકો 31 રૂપિયા 132 33 34 35 રૂપિયા પોવા 136 50 38 38 39 141 42 43 44 45 45 145 145 ને 46 47 48 148.
319 ઠેલા.
60 60 બોલું તમારે તમારા નથી.
સારું છે ભાઈ,
160 61 60 બોલું 1 હે 61 62 61 62 63 64 64 65 66 67 67 68 69 69 ને ત્રણ વાર 34 35 37 137 બોલ
સારું છે ભાઈ.
ચાલો ને બાપુ, સારું છે.
ભાઈ 137 બોલું 38 41 41 ને મહેંદી 43 43 44 144 ને
હા હા ભાઈ, મારી જવાબદારી.
મોબાઈલ ના વિડીયો વાળા.
ત્રણ વાર મહેંદી.
એ શાંતિ હો.
ત્રણ વાર
140.
31.
ઉભા રહેજો સાહેબ. હાલો ભાઈ, હાલો, સુપર છે.
આ માઇકો તો છે 1 1 22 21 23 24 25 26 28 31 32 34 135 135 36 38 38 39 40 41 41 ને ત્રણ વાર.
હાલ છે સુપર. હાલો
45 44 45 48 51 52 53 54 56 57 59 60 70 61 62 63 64 65 165 ત્રણ વાર મહેંદી.
હાલો શેઠ, સારું છે શિયાર. એ સિરાજ કેટલી? એ સિરાજ કેટલી થેલી?
135
છત્રી છત્રી.
38 38 40 42 43 143
44.
માર તો કરી તો માર. કેટલી થેલી સિરાજ? ઉભા રહો, સાદું થઈ ગયું. ઉભા રહો, માર છે. સાહેબ, સારું છે, એક મિનિટ બારે જો. હાલો ભાઈ, 63 રૂપિયા.
એકો એકો 42 42 42 42, 44, 45, 46, 47, 48, 49, 50.
42, 42.
સારું છે.
સારું છે ભાઈ.
62 65, 67, 67, 68, 69, 70, 1 70, 71, 72, 73, 74, 75, 76 ને ત્રણ વાર મહારાજ.
સારું છે નવા બારદાનમાં. હાલો ભાઈ, 396.
42, 142,
આ લઈ જા, એ ઉપર માલ જો સાઈઝ વાળો.
51, 52, 52 ને ત્રણ વાર, ત્રણ વાર, 51, 52, 53, 54, 154, 154, 56 ને ત્રણ વાર હતી.
સારું છે સાઈઝ વાળું.
31, 31, 31, કોનો હાથ છે? 131, 32, રવિના 32 બોલભાઈ, 132, 133, 34, 35, 36, 37, 38, 39, 139, 40, 41, 42, 44, 46, 46 ને 31. 41 રૂપિયા, 141, 145, 46, 47, 48, 51, 52, 53, 54, 156,
45, 45.
355 ઠેલી ભાઈ.
156, 56 ને ત્રણ વાર હતી.
ઉભા રહ્યો સાહેબ.
142,
ઉપર માલ જો સાઈઝ વાળો. ઉભા રહેજો સાહેબ.
53, 54, 56, 57, 58, 59, 60, 162, 63, 64, 65, 67, 68, 69, 70, 1 70, 71, 72, 73, 74, 75, 76 ને ત્રણ વાર મહારાજ.
સારું છે નવા બારદાનમાં.
લઈ લે. 13, 14, 15, 16, 17, 18, 19, 120, 120 ને 22, 23, 24, 25, 26, 126, 27, 28, 29, 30, Jalaram, 31, 32, 33, 32, 133, 34, 35, 35 ને 36, 37, 38, 37 ત્રણ વાર.
હલો ભાઈ, સારું છે. એક વાર 37.